સમાચાર આવી રહ્યા છે સાબરકાંઠાથી. આજે જન્માષ્ટમી ઉત્સવની ઉજવણી કરાઈ રહી છે. શામળિયા કાળિયા ઠાકોરના તમામ મંદિરોમાં ભારે ઉત્સાહ. ભગવાન શામળિયાની ગ્રામ્ય કક્ષાએ પણ ભવ્ય ઉજવણી કરવામાં આવી રહી છે. હિંમતનગરના બળવંતપુરા કંપામાં પણ ભારે ઉત્સાહ સાથે શ્રી કૃષ્ણ ભગવાનને વાજતે ગાજતે ઉજવણી કરાઈ. બળવંતપુરા કંપામાં શ્રી કૃષ્ણ ભગવાનનો બાળ સ્વરૂપની શોભાયાત્રા કઢાઈ. નાના બાળકો, મહિલાઓ, યુવાનો, વૃદ્ધો મોટી સંખ્યામાં શોભાયાત્રામાં જોડાયા. શોભાયાત્રા બાદ મટકી ફોડી ઉજવણી કરવામાં આવી. તો જન્માષ્ટમીના પર્વ નિમિત્તે ભક્તોમાં ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે. સમાચાર આવી રહ્યા છે સાબરકાંઠાથી. આજે જન્માષ્ટમી ઉત્સવની ઉજવણી કરાઈ રહી છે. શામળિયા કાળિયા ઠાકોરના તમામ મંદિરોમાં ભારે ઉત્સાહ. ભગવાન શામળિયાની ગ્રામ્ય કક્ષાએ પણ ભવ્ય ઉજવણી કરવામાં આવી રહી છે. હિંમતનગરના બળવંતપુરા કંપામાં પણ ભારે ઉત્સાહ સાથે શ્રી કૃષ્ણ ભગવાનને વાજતે ગાજતે ઉજવણી કરાઈ. બળવંતપુરા કંપામાં શ્રી કૃષ્ણ ભગવાનનો બાળ સ્વરૂપની શોભાયાત્રા કઢાઈ. નાના બાળકો, મહિલાઓ, યુવાનો, વૃદ્ધો મોટી સંખ્યામાં શોભાયાત્રામાં જોડાયા. શોભાયાત્રા બાદ મટકી ફોડી ઉજવણી કરવામાં આવી. તો જન્માષ્ટમીના પર્વ નિમિત્તે ભક્તોમાં ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે.